દાહોદ સ્માર્ટ સિટી અંતર્ગત નવનિર્મિત સ્મશાનમાં સંત શ્રી રવિદાસજીની પ્રતિમા સ્થાપિત કરવા બાબતે સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ દ્વારા કલેક્ટરને પત્ર દ્વારા વિનંતી કરવામાં આવી. આજ રોજ દાહોદ સ્માર્ટ સિટી અંતર્ગત સ્મશાનમાં સંત શ્રી રવિદાસજીની પ્રતિમાનો સમાવેશ કરવામાં આવે તે બાબતે સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ અને અખિલ ભારતીય રવિદાસિયા ધર્મ સંગઠન દાહોદ દ્વારા કલેક્ટરશ્રીને રૂબરૂ અરજી આપી વિનંતી કરવામાં આવી. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ.
બોલે સતગુરુ રવિદાસ મહારાજ કી જય. જય ગુરુદેવ, ધન ગુરુદેવ. દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને અમારો અખિલ ભારતીય રવિદાસિયા ધર્મ સંગઠન એવં રવિદાસ સમાજ દ્વારા એક નિવેદન અમે આપ્યું, જે સ્મશાનમાં નવનિર્મિત સ્માર્ટ સિટીના અંતર્ગત સર્વ મહાપુરુષોની પ્રતિમાની સ્થાપના થાય છે, તે માટે તેમાં અમારા સંત શિરોમણી રવિદાસજી મહારાજની એક પ્રતિમાની સ્થાપના થાય તેવા નિવેદન અમે કલેક્ટર સાહેબશ્રીને આજે અમે આપ્યા છે. જય ગુરુદેવ, ધન ગુરુદેવ.